જોઈશું સમાચાર વિસ્તારથી. સુરત શહેરમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. એ પ્રેસ કોન્ફરન્સમાં રાષ્ટ્રીય પ્રવક્તા એવા સુભાષિની યાદવ ઉપસ્થિત રહ્યા હતા અને કેટલાક કોંગ્રેસના આગેવાનો પણ તેમની સાથે જોડાયા હતા. ભારતીય જનતા પાર્ટી દ્વારા જે રીતે શ્વેતપત્ર રજૂ કરવામાં આવ્યા છે, તે જ રીતે કોંગ્રેસ દ્વારા અન્યાય કાર્ડ પત્ર રજૂ કરવામાં આવ્યું છે. તેમાં છેલ્લા દસ વર્ષમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કોઈ પણ લોક વિરોધી કાર્યો થયા હોય તેની સૂચિ કોંગ્રેસ દ્વારા બનાવવામાં આવી હતી. બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ સુધીના કાર્યકાળમાં bjp દ્વારા જે જે કાર્યો કરવામાં આવ્યા છે તે કાર્યોની વિપરીત અસરો કોંગ્રેસના પ્રવક્તા એવા સુભાષિની યાદવે જણાવી હતી. સુભાષિની યાદવે અન્યાયકાળ પત્રમાં રજૂ કરેલા મુદ્દાઓ મુખ્યત્વે આર્થિક અન્યાય, સામાજિક અન્યાય, રાજનીતિ અન્યાયને અને બેરોજગારી, મોંઘવારી જેવા મુદ્દાઓ પર રજૂ કર્યા હતા. આ મુદ્દાઓ સાથે ખાસ કરીને તેઓએ મહિલાઓ અને બાળકીઓ સાથે થતા અન્યાયની વાત કરીને ભાજપાને ગહેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સાથે સાથે bjp જે એજન્ડા લઈને ચૂંટણી પ્રચાર કરી રહી હતી અને ચૂંટણી જીતી હતી તેવા કાળા નાણાંની વાતો, પંદર લાખ પ્રત્યેકના ખાતામાં આપવાની વાતો, ખેડૂતો માટે વિકાસના કાર્યો, આ તમામ મુદ્દાઓ ક્યાં ગયા, આવો પ્રશ્ન પણ ઉઠાવ્યો હતો. તેઓએ સીધો સવાલ સરકારને મીડિયા થકી પૂછ્યો હતો. બીજા અન્ય મુદ્દાઓ જેવા કે કોરોનામાં હજારો લોકોના મૃત્યુ થયા, નોટબંધી થઈ, એવા અનેક મુદ્દાઓ સામે લાવ્યા હતા.
दस साल अन्याय काल में हमने बेरोजगारी, महंगाई, जवानों के साथ, किसानों के साथ, महिलाओं के साथ अत्याचार, ऐसे अनेक जन जन के साथ परेशानी जुड़ी हुई है जो उसका सामना करा। आप जैसे कि जान रहे होंगे कि पैंतालीस सालों में आज हमारे देश में सबसे ज्यादा बेरोजगारी है। मैं पूछना चाहूंगी केंद्र में बैठी सरकार से, क्या हुआ उस हर साल दो करोड़ रोजगार का जो आज दसवें साल में हम खड़े हैं। हम उम्मीद करते थे कि बीस करोड़ बीस करोड़ युवाओं को रोजगार मिलेगा।
વધુમાં તેમણે જણાવ્યું હતું કે પોતાના ભાષણો વખતે ભાઈઓ બહેનો કહી દેવાથી આ દેશ નથી ચાલતો, પણ બાબા સાહેબ આંબેડકરના સંવિધાનમાં પ્રત્યેકને માહિતી માંગવાનું અને જાણવાનો અધિકાર છે, પરંતુ ક્યાંય કોઈ નિયમોનું પાલન થતું નથી. તેત્રીસ ટકા મહિલાઓને આરક્ષણ આપવા બાબતે તેમને પૂછ્યું કે શું બે હજાર ચોવીસમાં દેશની એકસો ત્રીસ મહિલાઓ સાંસદમાં પહોંચી શકશે? આવા અનેક સવાલો દ્વારા તેમને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો.